Rajkot લોકસભાના ઉમેદવાર શ્રી પરષોત્તમ રૂપાલા આજે પોતાનું નામ કલેક્ટર સમક્ષ આપ્યું હતું અને પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને ભાજપના દિગ્ગજ દરજ્જાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જયરાજસિંહ જાડેજા, પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી, વાંકાનેર યુવરાજ સાહેબ, કેસરી દેવસિંહ, જયેશ રાદડિયા, ભરત બોઘરા, સાંસદ રામભાઈ મોકરિયા, મોહનભાઈ કુંડારિયા, વજુભાઈ વાળા, કુંવરજીભાઈ બાવળિયા સહિત અનેક રાજકીય આગેવાનો અને ભાજપ શહેરના તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિશાળ રેલી સાથે તેમણે પોતાનું નામાંકન ભર્યું હતું. આ તકે તેમણે સભા પણ સંબોધી હતી અને કાર્યકર્તાઓને વિનંતી કરી હતી કે તમે જેમ અહીંયા જોડાણા છો મારી સાથે, તેમ પોતાના વિસ્તારમાં જઈ ભાજપની 400 પારની આ મુહિમમાં વિસ્તારના આસપાસના લોકોને પણ વોટ કરવા માટે જોડજો અને આભાર વ્યક્ત કર્યો હતો. સાથે તેમણે સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરી હતી કે પોતાની આ ઉમેદવારીમાં દેશ ચલાવવામાં ભાગીદારીમાં સમાજ તેને મદદરૂપ બને તેવું પણ તેમણે પોતાની સભામાં કહ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
રૂપાલા સાહેબ કે કોંગ્રેસના ઉમેદવાર વચ્ચેની નથી. આ વખતની ચૂંટણી એ ભાજપ કે કોંગ્રેસ વચ્ચેની પણ નથી. આ વખતની ચૂંટણી એક તરફ આ દેશનો જેને વિકાસ કરવો છે, આ દેશની વિરાસતને સન્માનિત કરવી છે, આગળ વધારવી છે, એવા લોકો એક તરફ છે અને બીજી તરફ આ દેશનો વિકાસ ન થાય, આ દેશ આગળ ન વધે, આ દેશ પાછળ રહે એવા મનસુબા ઘડનારા લોકો બીજી તરફ છે. આ વખતની ચૂંટણી એક તરફ હું ખાતો નથી, ખાવા દેતો પણ નથી એવા ઈમાનદાર લોકો એક તરફ છે અને બીજી તરફ આ દેશને ભ્રષ્ટાચારના બોરિંગમાં ભ્રષ્ટાચાર કરી કરીને આજ દિવસ સુધી ગરીબ લોકોને વધુ ગરીબ બનાવનાર એવા ભ્રષ્ટ લોકો છે. એમાં અડધા તો હવે જેલમાં છે. આ ચૂંટણી પૈતા પછી બાકીના પણ જેલમાં જવાના છે. આ વખતની ચૂંટણી એક તરફ દેશને સુરક્ષિત રાખવો છે, દેશનું સાર્વભૌમત્વ એ જળવાઈ રહે દેશ તરફ કોઈ ઊંચી નજરે જોવે નહીં એવા દેશભક્તિની સરકાર છે. અને બીજી તરફ આ દેશના આતંકવાદીઓને બિરયાની ખવડાવનારા લોકો છે. આ દેશમાં આતંકવાદીઓને પ્રોત્સાહન આપીને આ દેશના ટુકડે ટુકડા થાય એવા લોકો બીજી તરફ છે. આ વખતની ચૂંટણી એટલા માટે મહત્વની છે કે છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણી સરકારે જે વિકાસના કામો કર્યા છે, ગરીબ, પીડિત, શોષિત, દલિત, કિસાન, યુવા, મહિલા બધા માટેના જે વિકાસના કામો કર્યા છે.
દ્વારા વિકસિત ભારત યાત્રા કરીને આખા દેશના ગામોમાં જઈને પૂછી અને પૂરું કરવાનો પ્રયાસ કરે છે. હું આપ સૌ નાગરિક અને કાર્યકર્તા ભાઈ બહેનોને નમ્રતાપૂર્વક પૂછવા માંગુ છું અને વિનંતી પણ કરવાના મતનો છું કે જ્યારે સરકારના વડા 100% યોજના નાગરિકોને મળે એની મથામણ કરતા હોય તો નાગરિકો તરીકે 100% મતદાન કરવાની મથામણ આપણે શું કામ ના કરીએ? કરશો? ધન્યવાદ. પોત પોતાના બૂથની અંદર આગામી દિવસોમાં 100% મતદાન કેવી રીતે થાય એના પ્રયાસો આ રેલીમાંથી પોતાના સ્થાને પહોંચતાની સાથે જ આપ સૌ શરૂ કરી દેજો. 100% મતદાન એ દિશામાં આપણે પ્રયાસો કરવા જોઈએ. મિત્રો, આપણે સૌ સાથે મળીને પ્રધાનમંત્રી શ્રી મોદીજીને એવી પ્રચંડ બહુમતી સાથેની સરકાર આપીએ જેથી કરીને આ દેશના શાસનને મક્કમતાથી વિશ્વના મંચ ઉપર રાખવા માટેનો પ્રયાસ કરવાની તાકાત આપણા પ્રધાનમંત્રી શ્રીને આપણા મતો દ્વારા મળતી હોય છે. આપ બધા જાણો છો, એટલા માટે આ બધા વિષયોને તમારી વચ્ચે મૂકવાનો બહુ લાંબો સમય લેવાનો પણ અર્થ નથી. આપ સૌ કાર્યકર્તાઓ ને એક મારી નમ્ર વિનંતી છે કે આપ આ સંમેલન હમણાં પૂરું થશે, અમે આગેવાનોની સાથે ફોર્મ ભરવા માટે જઈશું. આપ સૌના આશીર્વાદ સાથે અમે ફોર્મ ભરવા માટે જઈશું ત્યારે આ સભા વિખેરાશે. કોઈ પણ જાતની ઉતાવળ વિના શાંતિથી નવલખો હાર તૂટી અને એના મોતી વેરાય, એને કોઈ અડી ન શકે, ખબર ન પડે એમ છૂટા પડી જાય, એવી રીતે આપ સૌ પોતાના સ્વસ્થાને શાંતિપૂર્વક જશો એવી એક નમ્ર વિનંતી.
મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.